હા, એના ભેગા એક પરમિશન હોય તો બોલું, બોલાય ને પણ બોલું છું.
કોઈ બીજા ગણાય.
સાગરભાઈ, આ પ્રાઇવેટ જગ્યા છે
હા,
એટલે મને મજા આવે નહીં કરું.
વાહ ભાઈ વાહ.
હા, આ હક હતો અને એનો હક છે એટલે પૂરો પાડી દીધો, બસ. હા, ખબર જ છે કે અહીંયા આવો એટલે બધું મફત છે, જેટલા આવ્યા એટલા. કોકે એવું કયો કે 7 રૂપિયા સિગરેટ આ કમઢિયા માંગી, એવું કોઈ ઊભા થાવ. હું કહું છું, માંગી કોઈ દી? દાનપેટી છે, આનંદ કરવાનો છે, મારા બાપની જગ્યા છે. હા, એટલે ખોટા આ મહાત્મા છે. ચાલુ જ છે લગભગ કોઈનું શૂટિંગ નથી ને?
ચાલુ હોય તો ભાઈ કરી નાખજો તમ તારે, છૂટ છે.
આ મહાત્મા છે, આ મહાત્મા છે ભગવા ભેખનું, એને એકને જ હક હતો એ દઈ દીધો. અને હવે કોઈને નથી દેવાનું, કોઈને નથી દેવાનું જિંદગીમાં. મહાત્મા,
બરાબર. અમારે જોવું તો અમે જોઈ લઈએ, બરાબર. હવે ઈ ભાઈને અંત લેવા હોય તો લઈ આવે, બાકી જે સાચું હે એ સાચું જ રહે, બરાબર. આ જેટલા સાંભળે એના કોઈ ઓ એક મિનિટ, આમાંથી કોઈ ઓ એક મિનિટ,
હા, કોઈ કોઈ આપણો કોઈ નથી બોલવાનો, હું મહાત્મા બોલશું. હવે જે નિર્ણય લેવાનો છે એ મહાત્મા લેવાનો છે. આલ્યો બાપુ,
આમાંથી માઇકમાં નથી બોલું, મારી આદત ખરાબ છે.
હા સાંભળો, એ સાંભળો, સાંભળજો, કઈ બોલતા.
હા તારું માન રાખો. જો ભાઈ સાંભળો, અમે આવ્યા હતા, અમે જોઈ લીધું ને હવે જે આમાંથી કોઈ એનો ખજૂર હોય, એનો દુખાવો હોય ગેટની બહાર મળો ભાઈ. હા બાપુ. અને અમારા દાન જેમ કહે ને કે ગમે એ તો ગમે, તમને કોઈને હું અહીંથી ગોંડલ થી આવ્યો કે બોર્ડ નથી મારેલું કમઢિયા ભાઈ અહીંયા આવ્યું. હા બાપુ. હું લાઈવમાં જી જોતા હશે ને ખબર હતી કે 2 કિલોમીટર આગળ વયો ગયો. ક્યાંય અહીંયા બોર્ડ માર્યું હોય તો આવે ને કે ભાઈ કમઢિયા જવાનો રસ્તો. તો ભાઈ જેને કઈ તકલીફ હોય પેલા તમારા ઘરનું ધ્યાન રાખો, પછી બીજા ઉપર આંગળી ઉડાડો. અને બીજી વાત એ, મારું લાઈવ ચાલુ હતું, 2000 જણા જોતા હતા. તમને કોકની બરબાદી જોવાનો આવો શોખ હે? કોક તમારી એ જોયો અને બોલે બહુ આખો માણા હું, આ કાઠીની શરમ ભરું છું એટલે.
વાહ, બસ,
બાકી બે કપ કે કેવું બોલતા આવડે, જી લાઈવ જોવે ને બધાને અનુભવ છે ખજૂર, બરાબર. એટલે જી કોઈ આમાં એનો હિતેશુ હોય ને એને ખાસ વિડીયો ઉતારવો હોય તો ઉતારી લેજો. મારું આશ્રમ ઘિયાવડ છે, દરવાજા ખુલ્લા જોઈએ.
જય જય બાપુ.
આ દાન અનુભવ કરી ગયા મારા બે આશ્રમે આવી ગમે ત્યારે એની ટાઈમ welcome, ખવડાવીશ પીવડાવીશ ને દાન દક્ષિણા છે.
જી હે જોવાનું હતું જોઈ લીધું. આ ભાઈને દાણા નથી ગણવા દીધા. અહીંયા ઘણા એવું લાઈવ ચાલુ હતું તોય તમે ન માનો તો ભાઈ અમારે કઈ તારી આગળ કઈ હું કે દસ્તાવેજ તો નથી કરાવવાના તને હાચું, બરાબર ને?
હા, એટલે હવે આપ
બીજી વાત, આવતા ગુરુવારે ભાઈ તું તૈયાર રહેજે.
હા, એ ગુરુવાર એનો પ્લાન છે. હા, એમ આવતી ગુરુવારે.
હા, લાઈવ માં ભેગા થાશું ભાઈ.
હા,
અને આ જો ખાલી ખોટી બાકસની જેમ આપને વાત કરવાનો જરાય રસ નથી, બરાબર?
પહોંચી તો જા.
હાચું
જી સાચું હતું અમે જોઈ લીધું. હવે ભાઈ તું કબૂલી લીધું મારા આવ્યા પેલા કે મને ધૂણતા નહીં આવડતું ને દાણા લેતા તો કોઈનો વિવાદ ના કરતો હોય તો જોઈએ તો તારે માંડવો ને ભાઈ નિકોલને જ જમાડવું એને લુખી લાશ. ભાઈ હોકારો કરી દેજે, એ લાશને જરૂર પડે તો કે મારો ધર્મ બેઠો હોય હું દઈ વારીશ તમ તારે, બરાબર?
હા
બાકી એને કે બીજી ત્રીજી રહેવાની. જો બાપુ સારું લાગ્યું હોય તો ભલે ને ભાઈ, ખરાબ લાગ્યું હોય તો ભલે, અમારો સ્વભાવ આ પ્રકારનો હે એટલે અમે આ પ્રકારે વાત કરી, બરાબર? હવે ભાઈ આવી ગયા કે નહીં? બહાર બેઠા.
મહાત્મા, મેં ગાદી ઉપરથી કહી દીધું કે મારે તમને દેવાનું હતું, મેં મારા ભગવાનને દઈ દીધું. હવે કોઈ દી કોઈ નથી દેવાનું. મારા ભગવાન, આપણો ધર્મની એ મેં બોલ્યો પેલા સાગરભાઈ પરીક્ષા કરવા બાપુ નહોતા આવ્યા, એવું કેવા આવ્યા હતા દાન કે બંધ ભાઈને નથી કરવું, દુનિયામાં જાહેરમાં દાન એકવાર કરી નાખી, દુનિયાને ખબર પડી જાય, લાઈવમાં જ કરવું છે. મેં બાપુ હુકમ તમે કોને એમ, અને હું આવી ગયો, મેં કરી દીધું એટલે વાત પતી ગઈ હવે, બરોબર? હવે દાન આપણી પ્રાઇવેટ જગ્યા છે, દસ્તાવેજ વાળી.
સાચું એ.
કેવી દસ્તાવેજ વાળી? આયા મને મજા આવે એ કરું. કોને? મને. અને મામા મજા આવે એ તો કરે જ છે અને કરવાનો, પણ આયા મને મજા આવે ને એ કરવા મેં ઉતાર ને હું ધવલભાઈ બોલું છું.
ધવલભાઈ,
હા, એટલે અહીં મૂકી દીધું, હું ધવલ જ બોલું છું. અરે મને મજા આવે એ અહીંયા કરવું. હા, અને જાહેરમાં બોલું છું, સાગરભાઈ કોઈ દી નથી બોલ્યો મહાત્મા કે ધવલ ભુવાએ 25 પૈસા લીધા ને કમઢિયા 25 પૈસા ગયા મારા, તેથી આવજો એટલે બેઠક બંધ કરી દેવી છે.
વાહ.
પ્રૂફ લઈને આવજો મહાત્મા કે 25 પૈસા લીધા, આ પ્રૂફ, તેથી બેઠક બંધ કરવી છે. બાકી આ બેઠક કોઈ દી બંધ નહીં થાય.
દેવો.
ઓ મહાત્મા, આ 25 પૈસા લીધા ધવલભાઈએ કે કમઢિયા મંદિરે એવું પૂર્વ લઈને જેથી આવે મહાત્મા તેથી બેઠક બંધ કરી દેવી છે. આ બેઠો ઈ દેવા વાળી સરકાર છે, લેવા વાળી નહીં. હું
વાણિયો.
આ કોઈ ધવલભાઈ નું મોઢું જોઈને નથી આવતા, કામ જોઈને આવે છે.
વાણિયો. આ વાણિયા.
અને હો
જો.
હા વાહ, અને ફોર્ચ્યુનર લીધી એ આવો તો ખબર પડે. હા જી, પ્રૂફ સાથેની વાત. ફોર્ચ્યુનર, હા, અને દુખાવો ફોર્ચ્યુનર નો જ હોય તો ફોર્ચ્યુનર લઈ લ્યો, કોઈ દુખાવો ન કરો.
ફોર્ચ્યુનર જ હતું પેલે. કીધું તું અમે દે ફોર્ચ્યુનર જ જોઈએ.
હા, હજી તો ફોર્ચ્યુનર લીધી, થોડાક દી ખમો.
તો એની દયા રહી ને તો એને કે રોસ રોયલ આવશે ભાઈ.
હા હા
એની દયા હશે ને તો રોસ રોયલ ઊભી હશે.
હા હા, કોઈએ દીધી નથી, 50 લાખની આવે લીધી છે.
અને ભાઈ જો આ જેટલું પબ્લિક આવ્યું પોતપોતાના ખર્ચે આવ્યું, કોઈને પાંચ પછી નથી દીધા.
હા, એ તો હવે બધાને ખબર જ છે ગુરુવારે આવું જ હોય છે.
હા.
નાના અમુક માણસને શોખ હોય ને એના જેવું.
હું બાપુ આમાંથી હું તમને કહું તો 25 જણા, 25 ને 20 જણા માન જોવડાવો વાળા છે. બાકી આ જ આનંદ.
આપણે શું વાત થઈ હતી તાર?
અરે મજા આવે છે તો આવે છે, એનું શું કરવું? કોઈ દી નથી બોલ્યો મહાત્મા, આજ મારે પકડીને બોલો છું કે તું નું આમાં ભર્યું છે. આ તેજુરિયું ફેરી છે, પણ દેવું એ જેવા તેવાનું કામ નથી. તેજુરી ખાલી છે, કોક દી આવજો તો ખરા.
લેવો
ના ક્યાં ઓલા બેન, ઓલા ગુરુવાર વાળા આવો ભાઈ, આવે મરી જાવ તો આવો એમ આવે. બાપુ વાતો નહીં બતાવો. આપણે અત્યાર સુધી કોઈથી નથી બતાવ્યું સાગરભાઈ, મહાત્મા કોઈથી નથી બતાવ્યું. હું આવ્યો તો ઓલા ગુરુવારે શું કરવું હતું તમારે? હુકામાં હા, અરે બાપુ તેજુરી ખાલી છે, પાટ ઉપરથી કીધું તું તો મૂંઝાતો નહીં, ઓફિસે આવીને પૈસા લઈ જજે, મરી ન જવાનું, દીકરીના લગ્ન થઈ ગયા. અરે 5 રૂપિયા તો દ્યો, ખબર પડે.
યો હા બુઆ,
અરે બેન અહીં આવતી રહે ખાલી. આ આપણે કોઈથી બતાવ્યું નથી, આ બધા મામાએ કામ કર્યા, પણ હવે દુનિયાને બતાવવું પડે એમ છે. ના ના, બેન બે મિનિટ. મહાત્મા બેન હું પરિસ્થિતિમાં આવ્યા હતા? હે, કેટલા જણા લઈને આવ્યા હતા? અહીંયા મામા ઉતરે, મામા એવું કીધું કે અત્યારથી જ રેડી થઈ ગયું. હાલે મોકલ્યા હતા.
15 દી લગીન તો છોકરાને
અરે આ ખાલી આમાં બોલી હવે.
એ તો એની કૃપા હોય તો થાય, બાકી વાતું થાય.
મહાત્મા કોઈથી નથી કીધું. સાંભળો બેન, કેટલા વર્ષ પહેલા આવી હતી? 2 વર્ષ ત્યાં ધક્કો થાય છે. આ દીકરી રોઈ રોઈ એવું કીધું, 2 વર્ષ ત્યાં એના ઘરનો ખર્ચો થાય, કમઢિયા મંદિર કરે છે. ગયો તો ખરા ખીચામાંથી 2000 રૂપિયા કાઢીને ખબર પડે.
વાહ, જય હો જય હો.
અને બાપુ આ દીકરીને એવું કીધું છે, એ બેંકમાં પૈસા કોઈ દી એનું ખાતું છે, એમાં કોઈ દી તારે ઘટશે નહીં, એની જવાબદારી એવી લીધી છે કે એ દીકરી જ્યાં સુધી પૈણીને એના સાસરે ન જાય ને ત્યાં સુધી જવાબદારી કમઢિયા મંદિરને બેટાવડ મંદિરની છે. અરે બાપુ સાગરભાઈ, આટલા પ્રોગ્રામ કર્યા, કોક તો એવું કયો બુક રાખી, બુક રાખવાનું થાય તેથી પ્રોગ્રામ બંધ કરી દેવાનો.
લા બોલો બોલો, તમે તો આવો જ છો, અમે મહેમાન બનીને આવ્યા ઈ. હે હા, એ તો ભાઈ અમારો દાન બોલે ને તો આનંદ આવે.
આ પ્રજાપતિ બોલો, હું જોઈને આવ્યા હતા?
આ રહ્યું ને સાગરભાઈ, અખંડ મોજનું ઠેકાણું છે અને ખંભો રાખીને રોવે ને એવું ઠેકાણું છે. મહાત્મા એકવાર ઓટે ચડો અને મારા મામા હાંભરે હાંભરે ને હાંભરે.
એમાં વાંકો વાંકો આવ્યો, માર્યો નથી ને ભાઈ. આમ જાતો બેહવા દે તો એને આવવા દ્યો ને.
મામાને માનતા હોય તો કોઈએ કાંઈ બોલવાનું નથી, બધાને મામાના સંગ છે.
જામનગર. ઓ નમો નારાયણ.
લાવ લાવ લાવ,
કેમ ઓહો, જય માતાજી. કેમ છે, મજામાં?
ચાલુ રાખ, લાઈવ ચાલુ રાખ, લઈ લ્યો મોબાઈલ લઈ લ્યો.
બસ એકદમ મજા. શું કે શાંતિ? એકદમ.
હવે બે જાઓ, બે જાઓ,
ખાલી સેજ જગ્યા કરશો ભાઈ હાટુ. આવી જાઓ ને કે બેહી જાઓ ને, વાંધો નહીં.
લ્યો તો ભાઈ આ ભાઈનો ફોન પકડો.
હા ભાઈ, શું કે તમને મજામાં?
આના પછીના ગુરુવારે તમારી ને, એટલે આવતો ગુરુવાર તો નીકળી જવાનો, એના પછી ગુરુવારે તમારી ને.
બાપુ
હવે બે જાઓ, બે જાઓ.
દર ગુરુવારે મામા સાહેબ દર્શન કરવા આવે છે.
વ્યવસ્થા મળી.
હા આવો, આ તો આપણે પહેલી વાર ભેગા થયા, મજા મજા ગઈ.
મામા માનતા હોય તો અવાજ ન કરતા, બે જાઓ, બે જાઓ.
4-5 મહાત્મા જામનગરમાં એ જન્મ કીધો ને મારો ખાલી ફોટો દેખાડો.
અને ઘણા મારા ગ્રુપમાં બી લોકો ઘણા હતા.
આ બાજુ ઉભો રહે તો એ બાજુ કોઈ આવે નહીં, જે હાથે એ બધાને
મને કે.